અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલગ્રામમાં મોડી રાત્રે જૂનવાણી મકાન ધરાશાયી થયાની ઘટના સામે આવી હતી. જૂનું મકાન ધરાશાયી થતા વૃદ્ધ મકાન માલિક કાટમાળમાં ફસાયા હતા. સ્થાનિક ગ્રામજનો દ્વારા વૃદ્ધ ધીરુભાઈ જેઠવાને કાટમાળમાંથી બહાર કાઢ્યા હતા. એકસો આઠ દ્વારા સારવાર અર્થે ખસેડાયા હતા. ઘટનાની જાણ થતાં જ તંત્રની ટીમ દોડી આવી હતી. ઇજાગ્રસ્ત ધીરુભાઈને સારવાર અર્થે લઈ જતા તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
આજે ધારી તાલુકાના ગોપાલ ગ્રામની અંદર એક જૂનવાણી મકાન અચાનક જ ધરાશય થતાં મકાનમાં એક વૃદ્ધ જે એકલા જીવન ગાળતા હતા, ધીરુભાઈ જેઠવા, એ મકાન ધરાશય થતાં અંદર દટાઈ ગયેલ અને ચારે બાજુ અફડાતફડી મચી જતા સરકાર સરપંચ શ્રી હરીશભાઈ વાળાને જાણ થતાં તાત્કાલિક દોડી આવી ગામ લોકોની મદદથી પીડિત ધીરુભાઈ જેઠવાને કાટમાળ આઘો ખસેડીને કાઢવામાં આવ્યા. જે લોહી લુહાણ હાલતમાં હતા તેમને તાત્કાલિક એકસો આઠને જાણ કરી સારવાર અર્થે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. આ મકાન મોડી રાત્રે આજે ધરાશય થયું હતું.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.